નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના કેરામાં એસએમસી પોલીસે 1 કરોડ 28 લાખનો દારૂ પકડ્યો. તેના પ્રત્યાઘાત સ્વરૂપે માનકુવા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈની બદલી લીવ રિઝર્વમાં થઈ. ભુજના કેરામાં રાજ્ય સ્તરની પોલીસ ટુકડીએ ત્રાટકીને પશ્ચિમ kutch જિલ્લાનો સૌથી મોટો 1 કરોડ 28 લાખના શરાબનો દરોડો પાડતા આ વિસ્તારના માનકુવા પોલીસ મથકના પીઆઈ શક્તિસિંહ રાણા અને પીએસઆઈ એચ એચ બ્રહ્મભટ્ટને લીવ રિઝર્વમાં મૂકી દઈ તેના પર તપાસ આદરાઈ છે. બીજી તરફ આ દરોડામાં ઝડપાયેલા 16 આરોપીના રિમાન્ડ તારીખ 26 સુધી મંજૂર થયા છે. આ અંગે પશ્ચિમ kutch જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું, કેરાની એસએમસીના દરોડાના પગલે હાલ માનકુવાના પીઆઈ એસ એમ રાણા અને પીએસઆઈ એચ એચ બ્રહ્મભટ્ટને લીવ રિઝર્વમાં મૂકી દેવાયા છે અને તેના ઉપર તપાસના આદેશ અપાયા છે. માનકુવા પોલીસ મથકનો ચાર્જ bhuj એ ડિવિઝન મથકના પીઆઈ એ એમ પટેલને આપવામાં આવ્યો છે. બીજી તરફ કેરામાં શરાબના કટિંગ દરમિયાન જે એસએમસીએ ધોંસ બોલાવી 1 કરોડ 28 લાખના શરાબના જથ્થા સાથે ત્રણ વાહન અને પાંચ મોબાઈલ સહિત 1,70,28,808ના મુદ્દામાલ સાથે વાહન ચાલકો અને મજૂરો એમ 16 આરોપીને ઝડપી લેવાયા હતા. આ કેસની તપાસ માધાપરના પીઆઈ ડી એમ ઝાલાને સોંપાતા તેઓએ આ કેસના આરોપીઓને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા 26મીના બપોર સુધી તમામ રિમાન્ડ ગ્રાહ્ય રહ્યાનું જણાવ્યું હતું અને મુખ્ય સૂત્રધાર અનોપસિંહ રાઠોડ તથા માલ મોકલનાર અને વાહનોના માલિકોને ઝડપવાની છાનબીન થઈ રહ્યાનું જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 24 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.